Surat textile અને ડાયમંડ સિટી surat હવે આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડ કરનાર માફિયાઓ માટે હબ બની રહ્યું હોય તેવું સામે આવ્યું છે, કારણ કે છેલ્લા ઘણા મહિનામાં જ surat પોલીસે મસમોટા સાયબર રેકેટના પર્દાફાશ કર્યા છે, જેમાં છવ્વીસો કરોડથી વધુના ટ્રાન્ઝેક્શન જે અનેક bank ખાતામાં થયા હતા, તેમાં સિત્તેર ટકા bank ખાતા સુરતના હોવાનું સામે આવ્યું છે. આમ મોટા ભાગના એકાઉન્ટ સુરતમાં મળી આવ્યા છે, જેથી surat સાયબર ફ્રોડનું હબ બન્યું છે. શું છે સમગ્ર ઘટના, જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, B S nine T V news સાથે હું છું આપની સાથે જાસ્મિન. સુરતમાંથી અલગ અલગ વ્યક્તિઓ પાસેથી ભાડેથી bank એકાઉન્ટ ખોલાવી તેની કીટો દુબઈ મોકલવાના ચકચારી કૌભાંડમાં માસ્ટર માઇન્ડ એવા ચંદ્રેશ કાકડિયા અને મિલન દરજી ગેંગના સાગરીતોની સામે ગુજસીટોક દાખલ કરવામાં આવી છે. આ ટોળકી અનેક લોકોને digital arrest, online honey trap, sextortion સહિતના ગુનાઓ આચરી એકસો ને સત્તાણું કરોડથી વધુ રૂપિયા ખંખેર્યા હતા અને તે હવાલા મારફત અલગ અલગ દેશોમાં મોકલ્યા હતા. આ કેસની વિગત મુજબ ઓક્ટોબર બે હજાર ચોવીસમાં સાયબર પોલીસની ટીમે મોટા વરાછાના લજામણી ચોક પાસે ગોપીનાથ સોસાયટીમાં સ્વાધ્યાય કોમ્પ્લેક્સમાં દરોડો પાડ્યો. અહીંથી પોલીસે અજય ઇટાલિયા, જલ્પેશ પાલણ નડિયાદરા, વિશાલ ઠુમર, કેતન વેકરિયા અને ચંદ્રેશ કાકડિયા સહિત અન્ય લોકોની ધરપકડ કરી. પોલીસ તપાસનો રેલો છેક દુબઈ સુધી પહોંચ્યો. આ ટોળકી પૈકી ચંદ્રેશ કાકડિયા અને મિલન દરજી તેમજ અન્ય સાગરીતો સુરતમાં જરૂરિયાતમંદ લોકો પાસેથી bank એકાઉન્ટ ખોલાવતા અને આ bank એકાઉન્ટની ચેકબુક, એટીએમ, પાસબુક સહિતની સમગ્ર કીટ જ પોતાની પાસે લઈ લેતા હતા. આ સમગ્ર કીટ દુબઈમાં રહેતા જગદીશને મોકલવામાં આવતી અને છેલ્લા એક વર્ષથી આ ટોળકી અંદાજિત બસો ને એકસઠ જેટલી કીટો દુબઈમાં રહેતા જગદીશને મોકલી હતી. આ સમગ્ર ટોળકીએ ખોટા યુઝરનેમ અને પાસવર્ડ બનાવી તેમાં સાયબર ક્રાઇમના ગુના આચરતા હતા અને આ તમામ બસો એકસઠ ગુનાઓમાં અંદાજિત સિત્યોતેર પોઈન્ટ પંચાવન કરોડની રકમ ટ્રાન્સફર કરવામાં આવી છે. આ ટોળકી ચાઇનીઝ ગેંગ સાથે સક્રિય હતી. તેની સાથે સાયબર ફ્રોડના રૂપિયા યુએસડીટીમાં કન્વર્ટ કરવામાં આવતા. આ ગુનામાં મિલન દરજી સહિત પાંત્રીસ આરોપીઓ હજુ પણ ફરાર છે. પોલીસે તેને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. સાયબર પોલીસ દ્વારા કરાયેલી આ તપાસના કૌભાંડમાં આંકડો એકસો ને સત્તાણું કરોડને પાર કરી ગયો છે અને આ તમામ રકમ દ્વારા યુએસડીટી ખરીદી તેના દ્વારા હવાલી કૌભાંડ આચરાયું હતું. આ ગેંગ દ્વારા સાયબર ફ્રોડ કરી ભારતના લોકો પાસેથી રૂપિયા ખંખેરવાનું રેકેટ ચલાવી ચાઇનીઝ ગેંગના સભ્યો સાથે કૌભાંડ આચરવામાં આવતું હોય અને તેઓના હજુ પણ ગુના ચાલુ જ હોવાથી તેઓની સામે ગુજસીટોક દાખલ કરવા માટે સાયબર પોલીસ દ્વારા સુરતની કોર્ટમાં અરજી કરવામાં આવી હતી.
સરકાર પક્ષે મુખ્ય જિલ્લા સરકારી વકીલ નયન સુખડવાલા દ્વારા દલીલો કરવામાં આવી અને digital arrest, online honey trap, sextortion સહિતના સાયબર ફ્રોડ અંગેની દલીલો કરાઈ. કોર્ટે બંને પક્ષોની દલીલો આ બાદ આ ચાઇનીઝ ગેંગ અને મિલન દરજી ગેંગની સામે ગુજસીટોક દાખલ કરવા માટેનો હુકમ કરવામાં આવ્યો હતો. તો સમગ્ર સાયબર ફ્રોડ વિશે શું કહી રહ્યા છે પોલીસ અધિકારી, ચાલો સાંભળીએ.
surat શહેર સાયબર સાયબર સેલ દ્વારા ગઈ તારીખ ચોવીસ દસ બે હજાર ચોવીસના રોજ એક સ્વાધ્યાય કોમ્પ્લેક્સ, અમરોલી વિસ્તાર, મોટા વરાછામાં એક સાયબર ફ્રોડ પકડવામાં આવ્યું હતું, જેમાં સ્વાધ્યાય કોમ્પ્લેક્સમાંથી અલગ અલગ લોકોની ધરપકડ કરવામાં આવી હતી. આમની પાસે ઘણા બધા ચાલુ એકાઉન્ટ, લાઈવ ટ્રાન્ઝેક્શન થતા હતા. સત્યોતેર કરોડ જેટલા પ્રાઇમરી એકાઉન્ટ્સમાં કરોડના ટ્રાન્ઝેક્શનો મળી આવ્યા હતા. આ ગુનાના ઇન્વેસ્ટિગેશન દરમિયાન, વધુ તપાસ દરમિયાન ટોટલ આ જે અલગ અલગ અગિયાર આરોપીઓ, અજય તળાજિયા, કેતન વેકરિયા અને આનો મેઇન માસ્ટર માઇન્ડ મિલન દરજી હતો. આ એક આખી ગેંગને આઈડેન્ટિફાઈ કરવામાં આવી હતી. અગિયાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આમાં પાંત્રીસથી વધુ આરોપીઓને વોન્ટેડ બતાવવામાં આવ્યા છે અને એક હજારથી વધુ bank એકાઉન્ટોમાં જેના ઉપર અલગ અલગ સાયબર ક્રાઇમના ગુનાઓના ફ્રોડ દાખલ થયેલા છે એવા એકાઉન્ટો આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા હતા. અઢારસો સડસઠથી વધુ જેટલી એનસીસીઆરટીસી પોર્ટલ પર ફરિયાદો મળી હતી. અલગ અલગ રાજ્યોમાં અઢીસોથી વધુ, એટલે કે ત્રીસ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં ત્રીસ સવા બસોથી વધુ ગુનાઓ દાખલ થયેલા છે. આ ગેંગ છેલ્લા છ માસથી અલગ અલગ ઓફેન્સમાં એમની કસ્ટડી લેવામાં આવી છે અને હાલમાં આ લોકોને ચાર્જશીટ કરવામાં આવ્યું હતું. આમના વિરુદ્ધ ત્રીસથી વધુ ગુનાઓમાં ચાર્જશીટ થયા બાદ એમના વિરુદ્ધ ગુજસીટોકનો કદાચ પ્રથમ ગુનો છે જે સાયબર ક્રાઇમમાં એડ કરવામાં આવ્યો છે. સાયબર ક્રાઇમ ફ્રોડ કરનારા વિરુદ્ધ એક એક ઝુંબેશ કહી શકાય કે એમને વારંવાર અલગ અલગ જ આવા જ જે એકાઉન્ટ હોલ્ડરો સિવાયના માસ્ટર માઇન્ડો છે, જે અલગ અલગ એમઓથી અલગ અલગ કન્ટ્રીઓમાં રહીને ફ્રોડ કરે છે, એમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા માટે એમના વિરુદ્ધ ગુજસીટોક મુજબ કાર્યવાહી કરવામાં આવી છે. આમાં મિલન દરજી અને એના ઘણા બધા સાગરીતો અલગ અલગ કન્ટ્રીઓમાં ભાગી ગયા છે. એમના એમના વિરુદ્ધ કાર્યવાહી ચાલુ છે અને આ ગુનાની વધુ તપાસ પણ ગુજસીટોક હેઠળ એસીપી શ્વેતા ડેનિયલ કરી રહ્યા છે.
આમ સાયબર ફ્રોડના ગુના માટે surat હાલ અત્યારે મોખરે રહ્યું છે. આ અંગે આપનું શું કહેવું છે, અમને કમેન્ટ કરી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહેશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામને ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ માટે આપ જોતા રહો બીએસ નાઇન TV news. નમસ્કાર.